તમે તો કોઈ દી જોઈ જ નહીં હોય. ખાલી એની નંબર પ્લેટ બનાવવામાં જ અમારે
ડેમ હી ડેમ દેખાતા. ફાઇનલી મારા નવા vlog માં હાર્દિક સ્વાગત છે. એમ કેમ કે બધા મજામાં જશો ને હું પણ મજામાં છું. નાચતો હતો આપણે પાછો પાણી વારવાનો વારો અને લાઇટે મારી દીધો છે મોટો ઝટકો અને આપણે આવી ગયા હતા ડેમે. તમે જોઈ શકો છો નજારો તો મસ્ત છે અને આપણે ચડી ગયા હતા આપણા બોર્ડની ઓરડી ઉપર. આપણે તો એવો જ ધંધો. જોઈ શકો છો તમે, આ છે આપણો ડેમ. આ કંઈક આપણે આવો નજારો છે ને તમે જોઈ શકો છો ને આપને પાણી મારી દીધો ઝટકો અને આપને એમ થાય છે કે આમાં નાહી લે, પણ તો આપને તરતા તો આવડતું નહીં, આપણે કેમ નાય? તો આપણે અહીંયા આવી ગયા હતા ને જોઈ રહ્યા હતા ને આપને થઈ ગયો vlog બનાવવાનો ટાર્ગેટ ને આપને આવી ગયો vlog યાદ, બનાવવા માંડ્યા vlog આપણે. કેમ કે ફાઇનલી તમે તો બધા મોજમાં જશો ને કેમ તમે મોજમાં ના હોય તો પણ રહેવું પડે છે. તો તમે જોઈ શકો છો કંઈક અમારે અહીંનો આવો નજારો છે. અને આપણા કપ્પામાં તો પાણી ચાલુ ના આપણે આવી ગયા હતા નદીએ. આ હા હા, મસ્ત નજારો દેખો તો સહી. સામે આવેલું છે એક ગામ નાનકડું. અને હવે લાઇટ ક્યારે આવે તેની રાહ જોઈ શકીએ છીએ આપણે. હવે ક્યારે આવે તમે જોઈ શકો છો. આવું કંઈક અમારે અહીંયા નજારો છે. ડેમ હી ડેમ દેખાતા હે. આપણે આવી ગયા હતા આપણી મોટરે, લાઇટ મારી દીધો ઝટકું. તો હવે આપણે vlog તો અત્યારે નહીં ઉતરાય, કેમ કે હવે જઈશું આપણે નીચે. તો હાલો તમને પછીનો નજારો બતાવીને vlogમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ વાડિયાને, પાછી આવી ગઈ છે લાઇટ, માસી આપણે આવી ગયા છે પાછા. અને તમે જોઈ શકો છો આપણે પાણી હાલે છે ફૂલ. ને હવે તો આપણે હવે તમને આગળનો નજારો બતાવશું. તો હાલો જોડાઈ રહેજો vlogમાં. જે કરી ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જોઈ શકો છો મસ્ત વેલો છે. તમે આમાં આપણે ચણોઠી, અમારે Gujarati માં તો આને ચણોઠી કહેવામાં આવે છે. તો અહીંયા જુઓ મસ્ત એનો વેલો છે, તમને દેખાડું આપણે. તમે જોઈ શકો છો આ ચણોઠીનો વેલો છે ને તમે એમાં કંઈક આવા નાના નાના આપણે ચેલા છે, આપણે જોઈ શકો છો. ને ફૂલ તડકો આજ તો એવો છે ને વાત જ પૂછોમાં. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ કંપનીએ. તમે જોઈ શકો છો આવો કાંઈક અહીંનો નજારો છે.
તો હાલો આપણે આગળનો તમને નજારો બતાવશું ને vlogમાં જોડાઈ રહેજો. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ અદેપર ગામમાં ને હવે તમે જોઈ શકો છો આવું કાંઈક અહીંયા નજારો છે ને આપણે આવી ગયા હતા રખડવાને સારું લોકેશન જોવા. તમે જોઈ શકો છો ભાઈ દેખાડ દે આપણે લોકેશન. તમે જોઈ શકો છો આમ છે આપણે બાવરું બાવરું ને બાવરું, નામ છે ખેતર ને આમ છે નદી, પણ અહીંયા તો આપણે જવાય એવું નથી, અત્યારે ભરેલું છે પાણી. અને આપણે ફાઇનલી કેમ કે આપણે આવી ગયા હતા આપણી થાર લઈને, ફોર્ચ્યુનર થાર લઈને. હાલો તમને બતાવી દઉં અમારી ફોર્ચ્યુનર થાર કેવી છે. તમે તો કોઈ દી જોઈવી જ નહીં હોય પાછી. ભાઈએ ગાલી દીધી છે ક્યાંક આમ નજરમાં આમ અંદાજમાં. તો તમને જો હું બતાવ વાંચું કા ફોર્ચ્યુનર લઈને આવ્યો, તમે ખોટું કોઈ માનતા નહીં. હાલો બેકગ્રાઉન્ડ પણ મસ્તીનું છે, તમે
अभी मजा आएगा ना भिड़ो.
જોઈ શકો છો આપણી છે થાર. તમે તો કોઈ દી જોઈવી જ નહીં હોય. ખાલી એની નંબર પ્લેટ બનાવવામાં જ અમારે નવો બોલે ઓ નવો, ખાલી જો એની નંબર પ્લેટ બનાવવામાં જ એની કલર કરવામાં જ ખાલી 50 રૂપિયા દીધા હતા, જાજુ કાંઈ નહીં. હાલો તમને આગળનો નજારો બતાવી. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ મસ્ત લોકેશન ઉપર ને તમને નીચેનો થોડોક નજારો બતાવી. આપણે ઉપર તો જાજા નથી ચડે, તમે જોઈ શકો છો આપણે નજારો કેવો છે. ને હજી vlogમાં જોડાયા રહેજો, તમને આજ સારી સારી વસ્તુ અમે બતાવીશું. તો ફાઇનલી આપણે હવે સાંજનો સમય થઈ ગયો છે ને આપણે મસ્ત તમને અત્યારે સાંજના સમયનો નજારો બતાવશું પાણીનો, તમે જોઈ શકો છો. તો હવે આપણે vlog અહીંયા પૂરો કરી છીએ અને કેવો તમને લાગ્યો હોય પ્રમાણે લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હજી નવા આવી હોય તો કરી નાખજો ફટાફટ. ને આપણે હવે vlog પૂરો કરી છીએ. jay mataji, જય મા મેલડી. I lost family.